તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ દેવાયત ખવડને લઈને સૌથી મોટા સમાચાર છે સામે આવી ગયા છે. તો મારા ભાઈઓ, આખરે શું સમાચાર છે એના વિશે પણ આપણે વાત કરવાના છીએ અને એની સાથે સાથે હું તમને બતાવીશ ભાઈ વિડીયો કે કઈ રીતે આવી ઘટના બની છે અને ક્યારની આ ઘટના છે અને શું ખરેખર દેવાયત ખવડ હવે એક્શન મોડમાં આવશે કે પછી જે લોકોએ આ હુમલો કર્યો છે અને વિરુદ્ધ કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આપણે બધી વાત ભાઈઓ વિડીયોની અંદર કરવાના છીએ, એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા પણ જેટલા આપણા ભાઈઓ બહેનો વડીલો છે એ ખાસ કરીને વિડીયો જોઈ શકે. હવે તમને ખબર છે કે દેવાયત ખવડ કે જેમને એકાવન લાખ રૂપિયાનું અમૂલ્ય દાન કર્યું હતું અને બધાય લોકોના દિલમાં તો વાસ કરે જ છે, પણ એની સાથે સાથે બધાના હૃદયમાં પણ વાસ કરે છે ભાઈ દેવાયત ખવડ. હવે તમને ખબર છે કે દેવાયત ખવડને લઈને સોશિયલ મીડિયાની અંદર ગઈકાલ સાંજથી એક સમાચાર છે એ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ ગયા છે અને એ સમાચાર એવા છે કે દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો કર્યો. આ હુમલો કેમ કર્યો? કેમ કે જાણવા એવું મળી રહ્યું છે કે દેવાયત ખવડ એક પ્રોગ્રામમાંથી બીજા પ્રોગ્રામમાં જતા હતા, એટલે કે એક પ્રોગ્રામમાં તેમને હાજરી આપી અને બીજા પ્રોગ્રામમાં હાજરી ન આપી, એટલે જે બીજા પ્રોગ્રામવાળા જેટલા લોકો હતા ને એ બધે બધા લોકો છે દેવાયત ખવડ ઉપર ગુસ્સે થયા અને દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો કર્યો. બધા લોકોને એવું લાગ્યું કે આ દેવાયત ખવડ જ હશે, પણ એ ગાડીની અંદર એ દેવાયતભાઈ ખવડના ડ્રાઈવર એટલે કે કાનાભાઈ હતા. જો કે દેવાયત ખવડ ગાડીમાં ન હતા, પણ એમની ગાડી ઉપર હુમલો કરવામાં આવ્યો. ગાડીના કાચ તોડી નાખ્યા, ગાડીના દરવાજા તોડી નાખ્યા અને જે એમનો ડ્રાઈવર હતો એમને પણ લગાડ્યું છે. તો ખરેખર પહેલી વસ્તુ તો એવું જ છે કે ભાઈ મોડું તો થઈ જાય, ગમે પ્રોગ્રામમાં મોડું થઈ જાય છે, પણ એનો મતલબ એવો નથી હોતો કે તમે મન ફાવે એમ આ રીતે હુમલા કરો. તો આવું બિલકુલ ન કરવું જોઈએ. હું બસ બધા લોકોને એ જ રિક્વેસ્ટ કરું છું. બાકી મને જે આગળના સમાચાર મળશે એવું તમને ચોક્કસ એટલે ચોક્કસપણે વિડીયોના માધ્યમથી આપતો રહીશ. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.